નમસ્કાર મિત્રો, આજે આપણે ભગવાન શ્રી રામ અને મા શબરીની વાત કરવા જઈ રહ્યા છીએ. તો આપણે આજે જે બોર આવે છે એને શબરી માતાએ ભગવાન રામને ખવડાવ્યા હતા. તો મિત્રો, આપણે પણ ભગવાન શ્રી રામને બોર અર્પણ કરી શકીએ છીએ. તો મિત્રો, તમે ચેનલ પર નવા હો તો પ્લીઝ ભગવાન શ્રી રામને માનતા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો, આજે હું તમને એવો ઉપાય બતાવવાનો છું કે તમે આ ઉપાય કરશો તો 100% તમને ભગવાન શ્રી રામના આશીર્વાદ મળી રહેશે, હનુમાનજી મહારાજના પણ તમને આશીર્વાદ મળી રહેશે. કોઈ પણ ગ્રહ તમને નડશે નહીં, તમામ ગ્રહ તમારા આધીન થઈ જશે અને ભગવાન હનુમાનજી મહારાજની તમારી ઉપર અસીમ કૃપા થઈ જશે. તો મિત્રો, નવગ્રહમાં તમને કોઈ પણ ગ્રહ નડતો હોય તો તમે આ ઉપાય કરશો તો માત્ર તમારે બોરનો જ ઉપાય કરવાનો છે. આ બોરના ઉપાયથી તમને કોઈ પણ મહાદશા હશે તો એ હનુમાનજી મહારાજ તમારા કષ્ટ દૂર કરશે અને ભગવાન શ્રી રામ અને હનુમાનજી મહારાજના આશીર્વાદ તમારી ઉપર બની જાય. તો મિત્રો, ભગવાન શ્રી રામને શબરી માતાએ બોર ખવડાવ્યા હતા. તો આ બોરમાં એટલી તાકાત છે કે તમારા કોઈ પણ કષ્ટ હોય તે દૂર કરી નાખશે. મિત્રો, બોરડી તમને ગમે ત્યાં મળી રહેશે. હાલમાં શિયાળાની ઋતુ ચાલુ છે તો બોર તમને ગમે ત્યાં મળી રહેશે. ભગવાન શ્રી રામને માતા શબરીએ જ્યારે બોર જમાડ્યા હતા ત્યારે શબરી માતાનું મોક્ષ ભગવાને એમને નવધા ભક્તિ આપી અને મોક્ષ થઈ ગયું હતું મા શબરીમાનું. મા શબરીએ ભગવાન શ્રી રામને મીઠા બોર ખવડાવ્યા. જ્યારે ભગવાન શબરી માતા પાસે જાય છે ત્યારે ભગવાને બોર ખાધા હતા. આ જ બોર છે જે મા શબરી વીણી વીણીને લાવ્યા હતા, સાખી સાખી એને આ બોર લાવ્યા હતા અને મા શબરીએ ભગવાન શ્રી રામને બોર ખવડાવ્યા હતા. આજ એ જ બોર છે જે શબરી માતાએ ભગવાન શ્રી રામને બોર જમાડ્યા હતા. મિત્રો, આ બોરને આપણે લાવી અને ઘરે લાવવાના છે અને ભગવાન શ્રી રામ અને હનુમાનજી મહારાજને જે આપણે હનુમાન ચાલીસાનો પાઠ કરીએ છીએ, વિધિવત જો તમે શનિવારના દિવસે હનુમાન દાદાનો પાઠ કરશો અને આ બોર ભગવાન શ્રી રામને જ્યારે તમે બોર લાવો છો એ પાકા બોર ભગવાન શ્રી રામને જો ધરવામાં આવે તો મિત્રો 100% તમારું જે પણ ઘરમાં કલેશ હશે, કોઈ પણ જાતની બીમારી હશે, કોઈ પણ જાતનું તમારે સંકટ હશે તો મિત્રો એક હનુમાન ચાલીસાનો પાઠ કરવાનો છે અને ભગવાન શ્રી રામને શરણોમાં આ બોરને ધરવાના છે.
તો મિત્રો, બોરને કઈ રીતે તમારે ધરવાના છે? પ્રભુ શ્રી રામને જ્યારે તમે કોઈ પણ દિવસે, ભગવાન શ્રી રામને તમે કોઈ પણ દિવસે બોર અર્પણ કરી શકો છો. તો મિત્રો, બોર તમારે કઈ રીતે ધરવાના છે એ જ મહત્ત્વનું છે. ખાલી તમારે ભગવાનના શરણોમાં બોર ધરી નથી દેવાના. તમારે બોર લાવી અને બોર, રામાયણમાં એક નવધા ભક્તિનો પાઠ આવે છે. તો મિત્રો, જે નવધા ભક્તિનો પાઠ સમજી જાય તો એમનું જીવન હંમેશાને બદલે એમના ઘરમાં હંમેશા સુખ, શાંતિ અને સમૃદ્ધિ છવાઈ જાય છે. ભગવાન શ્રી રામે જ્યારે શબરી માતાને નવધા ભક્તિનો પાઠ કરાવ્યો હતો, એને માતા શબરીનું મોક્ષ થઈ ગયું હતું. એમને સ્વર્ગના દરવાજા ખુલી ગયા અને હંમેશાને માટે માતા શબરી માતા એનું જે જીવ છે એ પરમાત્મા લીન થઈ ગયો અને એને મોક્ષ પ્રાપ્તિ થઈ ગઈ અને તમામનું એને જ્ઞાન થઈ ગયું. એટલે માતા શબરીએ જ્યારે ભગવાન શ્રી રામને બોર ખવડાવ્યા એટલે બોર ખાધા અને ભગવાનને એનો જે પ્રેમ હતો, અપાર પ્રેમ હતો, એ ભગવાને જોયો અને માતા શબરી પણ એમાં ખુશ થઈ ગયા. ભગવાન આવ્યા એટલે ને માતાજી એમને બોર ખવડાવ્યા અને પછી ભગવાને એમને નવધા ભક્તિનો પાઠ કરાવ્યો માતા શબરીને. તો મિત્ર, તમે પણ નવધા ભક્તિનો જે રામાયણની અંદર નવધા ભક્તિ આવે છે એ પાઠ તમે કરી શકો છો. પછી ભગવાન શ્રી કૃષ્ણને, શ્રી રામને, ભગવાન શ્રી રામને તમે એના શરણોમાં પાકા બોર ધરી અને તમે પ્રાર્થના કરી શકો છો કે હે ભગવાન શ્રી રામ, અમારા દુઃખ દૂર કરજો. માતા શબરીના દુઃખ જે રીતે તમે દૂર કર્યા એ રીતે તમે અમારા બોર, આ બોર ખાઈ ને તમે બોરને અર્પણ કરજો, બોરને ગ્રહણ કરજો. જેવી રીતે મા શબરીના તમે બોર ગ્રહણ કર્યા તેવી જ રીતે અમારા પણ બોર ગ્રહણ કરો અને અમારી ઉપર જે કાંઈ દુઃખ હોય, કષ્ટ હોય એ તમામ કષ્ટો દૂર કરો. આવી પ્રાર્થના તમે માતા શબરીની જે રીતે ફળ્યા એવી રીતે અમને પ્રભુ આશીર્વાદ આપો. મિત્રો, તમે આટલું કરશો તો 100% તમારા ભગવાન જે કાંઈ નવધા ભક્તિમાં તમે જે પાઠ કરશો, તમારી ઉપર જે કાંઈ દુઃખ હશે, કષ્ટ હશે, સંકટ હશે એ તમામ ટળી જશે. મિત્રો, 100% તમારા જે કાંઈ દુઃખ હશે એ દૂર થઈ જશે. આટલું જ કરવાથી ભગવાન શ્રી રામ હંમેશા માટે તમારી ઉપર પ્રસન્ન થઈ જશે. તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ છવાઈ જશે. મિત્રો, આપણા ગ્રંથોમાં તમામ દુઃખોના, કષ્ટોના નિવારણ છે, પણ માત્ર એમને સારી રીતે કરવા બસ આપણે સાચી સમજ હોવી જોઈએ. તો પ્રભુ શ્રી રામના તમને આશીર્વાદ મળી જાય તો મિત્રો, તમારો બેડો પાર થઈ જાય છે. આપણા ઈષ્ટદેવ કહેવાય છે પ્રભુ શ્રી રામ. તો ભગવાને ભક્તોને જે રીતે આશીર્વાદ આવ્યા એવી રીતે જ આપણને ભગવાન જો આશીર્વાદ આપે તો મિત્રો, નવધા ભક્તિના પાઠ કરીએ અને ભગવાન પ્રભુને શ્રી રામને જો આપણે બોર અર્પણ કરીએ તો મિત્રો, 100% આપણા તમામ ક્લેશ બળી જાય છે.
ભગવાને કેવટે ખાલી નૈયા પાર કરાવી હતી તો એમને બેડો પાર થઈ ગયો હતો. તો પ્રભુ શ્રી રામના આવા ઘણાય ઉપાયો હોય છે, એમને દર્શન કરી એમને બોર ચડાવી નવધા ભક્તિનો પાઠ કરીએ તો મિત્રો આપણા તમામ દુઃખ દૂર થઈ જાય છે. તો મિત્રો 100% તમે આ ઉપાય જરૂરથી કરજો અને વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરી દેજો. કેમ કે મિત્રો આવો વિડીયો હું ભગવાનના લાવતો રહીશ.